સમાચારની શરૂઆત કરીએ તો અરવલ્લીના પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો ઓગણીસમો હપ્તો ખેડૂતોના ખાતામાં જમા. અરવલ્લી જિલ્લામાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળનો ઓગણીસમો હપ્તો ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવ્યો છે. ચોમાસાની સિઝનમાં ખેડૂતોને મદદરૂપ થવા માટે કેન્દ્ર સરકાર તરફથી આ સહાય આપવામાં આવી છે. જિલ્લા કક્ષાનો મુખ્ય કાર્યક્રમ મોડાસા ખાતે યોજાયો હતો, જેમાં રાજ્યના અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમાર અધ્યક્ષ તરીકે હાજર રહ્યા હતા. અરવલ્લી જિલ્લામાં કુલ એક લાખ ત્રેસઠ હજાર ત્રણસો ત્રેપન લાભાર્થી ખેડૂતોને મળીને લગભગ ચોત્રીસ પોઈન્ટ છેતાલીસ કરોડની સહાય ચૂકવવામાં આવશે. કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત ખેડૂતોએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને આભાર વ્યક્ત કર્યો અને જણાવ્યું કે આ સહાય ચોમાસાની ખેતી માટે ખૂબ ઉપયોગી સાબિત થશે.
પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ ઉત્સવ અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે લાભાર્થી ખેડૂ લાભાર્થી ખેડૂતો અહીંયા ઉપસ્થિત રહ્યા, જેઓને જિલ્લામાં લગભગ લગભગ તેત્રીસથી ચોત્રીસ કરોડ જેટલી માતબર રકમ એમના ખાતામાં પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા ડીબીટીના માધ્યમથી એમના ખાતામાં જમા થયેલ છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું જે સપનું છે કે ખેડૂતોની આવક બમણી કરવી, તો એમને ખાસ કરીને જે પ્રાકૃતિક ખેતી ઉપર ભાર મૂક્યો છે અને આપણા રાજ્યની અંદર પણ આપણા મુખ્યમંત્રી શ્રી bhupendra patel સાહેબ અને રાજ્યપાલ શ્રી પણ આ એક યુદ્ધના ધોરણે ખેડૂતોમાં જાગૃતિ લાવવાનો પ્રયત્ન કરીને પ્રાકૃતિક ખેતી તરફ ખેડૂતો વળે અને વળે પણ છે. અને એમાં જે રીતે ખેતીની અંદર ઝીરો ખર્ચથી આ ખેતી કરવાની છે અને જેના આધારે ડબલ એમને ફાયદો થવાનો છે, બમણી આવક થવાની છે, એ દિશામાં રાજ્ય સરકાર આગળ વધી રહી છે. કેન્દ્ર સરકારનો પણ એમાં સહયોગ મળી રહ્યો છે.